આજના વિડીયોમાં આપણે Google Pixel 10 Pro XL માં ઝૂમિંગ ટેસ્ટ કરવાના છે અને Pixel 10 Pro XL માં ઝૂમિંગ પ્લસ AI બંને કામ કરે છે. આ રહ્યો આપણો Google Pixel 10 Pro XL. આનો આપણે કેમેરો ઓન કરી લીધો અને સામું ઝાડવું તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે એની ઉપર ઝૂમ કરીએ. તો આ 100x zoom થઈ ગયું છે. હવે આ પાન ઉપર આપણે ક્લિક કરી લઈએ. આપણે ફોટો ક્લિક કરી લીધો. પાંદડાની એક એક રગ પણ ગણાઈ જાય છે. તો મિત્રો, આ રહી ક્લિક કરેલ ઓરિજિનલ ફાઇલ. સામે તમે આંબાનું ઝાડ જોઈ શકો છો. તો હવે એના પાન ઉપર આપણે ઝૂમિંગ કરીએ. તો આ રહ્યો આપણો Google Pixel 10 Pro XL અને આપણે એનો કેમેરો ઓન કરીએ. હવે આપણે એમાં 100xમાં વયા જઈએ. આપણે ક્લિક કરી નાખ્યું તો જોઈ શકો છો મિત્રો, આમાં પણ એક એક રગ ગણાઈ જાય છે. અને અહીંયા પાન થોડું બગડેલું છે, તો આમાં બગડેલું પણ એકદમ ક્લિક થઈ ગયું. અને જોઈ શકો છો મિત્રો, પાનની એક એક રગ ગણી હગી અને અહીંયા પાન થોડું બગડેલું છે, તો બેસ્ટ રીતે ફોટો ક્લિક થયો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે આમાં ક્લિક કરેલ ઓરિજિનલ ફાઇલ.
અહીંયા એક પક્ષી બેઠું છે, તો આપણે એની ઉપર પણ ઝૂમ ટ્રાય કરીએ. તો આપણે ફોટો ક્લિક કરી લીધો છે, તો જોઈ શકો છો આવી રીતના ફોટો આવ્યો. આ રહી એની ઓરિજિનલ ફાઇલ, આ પણ એની ઓરિજિનલ ફાઇલ છે. તો આટલે દૂરથી પણ બેસ્ટ ફોટો આવ્યો.
તો મિત્રો, આ હતું Google Pixel 10 Pro XL નું માઇક્રો ઝૂમિંગ ટેસ્ટ. તો આ તમને કેવું લાગ્યું એ કમેન્ટમાં લખી નાખજો.